Patan શહેરમાં સર્વાઇકલ અને બ્રેસ્ટ કેન્સર પ્રત્યે જાગૃતિ તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય સાથે પ્રથમવાર પિંક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ સરોવર ખાતેથી મહેમાનોના હસ્તે લીલી ઝંડી આપીને તેનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પરેડ આનંદ સરોવરથી શરૂ થઈ સુભાષ ચોક અને બગવાડા થઈને ફરી આનંદ સરોવર ખાતે સમાપ્ત થઈ હતી. આ જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન આસ્થા કિડની હોસ્પિટલના ડોક્ટર સુરેશ ઠક્કરના નેતૃત્વ હેઠળ કરાયું હતું. રોટરી ક્લબ ઓફ Patan, Patan જિલ્લા પોલીસ, આઈએમએ Patan અને સો નચિકેતા ફાઉન્ડેશન આ કાર્યક્રમમાં સહયોગી સંસ્થાઓ હતી. 700થી વધુ મહિલાઓએ પિંક ટી શર્ટ અને પિંક ટોપી પહેરીને વોકાથોનમાં ભાગ લીધો હતો. પોલીસ બેન્ડ અને પોલીસ સ્ટાફ સહિત વિવિધ સંસ્થાના સભ્યો પણ આ પિંક પરેડમાં જોડાયા હતા. વોકાથોન પૂર્ણ થયા બાદ આનંદ સરોવર ખાતે એક વિશેષ કેન્સર જાગૃતિ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા તબીબો doctor Jayeshbhai Raval breast cancer, doctor Bhavin વડોદરિયાએ સર્વાઇકલ કેન્સર જાગૃતિ અને ડોક્ટર નૈસર્ગીએ સર્વાઇકલ કેન્સરનું નિવારણ અને ડોક્ટર નુપુર પટેલે બ્રેસ્ટ કેન્સરના નિદાન અંગે માહિતી આપી હતી. આસ્થા હોસ્પિટલના ડોક્ટર સુરેશ ઠક્કર અને રોટરી ક્લબના પ્રમુખ ડોક્ટર પરિમલ જાનીએ જણાવ્યું કે પાટણના ઇતિહાસમાં પ્રથમવાર સર્વાઇકલ અને બ્રેસ્ટ કેન્સર પ્રત્યે જાગૃતિ ફેલાવવા તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય માટે પિંક પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્સર સામે જંગ જીતેલા વોરિયર્સનું ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારપુર હોસ્પિટલના અધ્યક્ષ ડોક્ટર પારુલ શર્મા, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોર, પાલિકા પ્રમુખ હિરલ પરમાર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. Patan જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ અને બેબાભાઈએ તમામ નાગરિકોને આ જાગૃતિ અભિયાનમાં જોડાઈને મહિલા સ્વાસ્થ્ય અને સશક્તિકરણના સંદેશને વધુ મજબૂત કરવા વિનંતી કરી હતી.